Vadodara શહેરના ફતેગંજ વિસ્તારમાં રાણાવાસ નવયુવાન મિત્ર મંડળ દ્વારા બાપાની આગમન યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. ગણેશોત્સવને લઈને શહેરના લોકોમાં ખૂબ જ ઉત્સાહ છે. એક બાદ એક બાપાની આગમન યાત્રાઓ નીકળી રહી છે. તેવામાં ફતેગંજ વિસ્તારમાં પણ ઘણા બધા મંડળો દ્વારા બાપાની સ્થાપના કરવામાં આવે છે. તેમાંનું એક રાણાવાસનું રાણાવાસ નવયુવાન મિત્ર મંડળ, જેઓ દ્વારા પણ છેલ્લા પિસ્તાલીસ વર્ષથી શ્રીજીની સ્થાપના કરવામાં આવે છે. ગણપતિ બાપાની સ્થાપના ધૂમધામપૂર્વક કરતા હોય અને એ જ રીતે બાપાની આગમન યાત્રાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. ગણતરીના દિવસો જ્યારે ગણેશોત્સવને બાકી હોય ત્યારે ગત રાત્રિએ ફતેગંજ રાણાવાસ નવયુવાન મિત્ર મંડળ દ્વારા બાપાની આગમન યાત્રા કાઢવામાં આવી, જેમાં મોટી સંખ્યામાં વિસ્તારના લોકો જોડાયા હતા. આ આગમન યાત્રા જે રાણાવાસ પહોંચી મંડળ સુધી ત્યાં સમાપ્ત કરવામાં આવી હતી. લગભગ ચારસોથી પણ વધુ લોકો આ આગમન યાત્રામાં જોડાયા હતા.
ફતેગંજ રાણાવાસ નવયુવાન મિત્ર મંડળ છેલ્લા ઓગણપચાસ વર્ષથી ગણેશ સ્થાપના દર વર્ષની જેમ આ વર્ષે પણ કરતી આવ્યું છે એમ. અને સેકન્ડ વસ્તુ એ કે ગણેશ સ્થાપનાના આ જે પણ આગમન આપણે યાત્રા નીકાળીએ છીએ, એમાં રાણાવાસથી લઈને ફતેગંજના બીજા સર્વ યુવક મંડળ દ્વારા આશરે ચારસોથી પાંચસો માણસ જોડાય છે દર વર્ષની જેમ. આ વર્ષે પણ એવી આશા છે જ અને આ વર્ષે પણ એ પ્રમાણે જોડાઈ રહ્યા છે અને બધાનો સાથ સરકાર એ પ્રમાણે દર વર્ષની જેમ આ વર્ષે પણ મળી રહ્યો છે. એટલે એ પ્રમાણે ખુશી એટલી વ્યક્ત થાય છે કે એક ધાર્મિક પ્રસંગમાં આપણા હિન્દુમાં એકતા એક જળવાય અને બીજી વસ્તુ કે આ એક કન્ટિન્યુઅસમાં આગળ વધતું જાય એમ.